સુરત શહેરમાં પત્ની પીડિત પતીઓ માટે હાથમાં પોસ્ટર્સ લઈ પ્રદર્શન કરાયું. બેંગલુરુના અતુલ સુભાષ આપઘાત કેસને લઈને ન્યાયની માંગ કરી હતી અને પુરુષ આયોગ બનાવવાની માંગ કરી હતી. સુરતમાં પત્નીથી પીડિત પુરુષોએ અનોખો પ્રદર્શન કર્યું હતું. આ તમામ પોતપોતાની પત્નીથી પીડિત છે. પ્રદર્શનકારીઓએ બેંગલુરુના અતુલ સુભાષ આપઘાત કેસને લઈને ન્યાયની માંગ કરી હતી. આ સાથે જ પ્રદર્શનકારી પતિઓએ હાથમાં પોસ્ટર લઈને મહિલાઓને મળેલા અધિકારોનો દુરુપયોગ કરવા અને પુરુષ આયોગ બનાવવાની માંગ કરી હતી. પત્નીથી પીડિત પુરુષોએ સુરતના અઠવા લાઇન સર્કલ પર પ્રદર્શન કર્યું હતું. પત્ની પીડિત પુરુષોની માંગણી હતી કે અતુલ સુભાષે પત્નીના ત્રાસથી કંટાળીને આત્મહત્યા કરી લીધી હતી. આ બાબતે તેમને વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ પુરુષો માટે કમિશન બનાવવાની પણ માંગ કરવામાં આવી હતી. પ્રદર્શનકારીઓએ હાથમાં બેનરો સાથે પ્રદર્શન કર્યું હતું. પત્નીથી પરેશાન પુરુષોએ આ દરમિયાન મહિલાઓના અધિકારોના ઉલ્લંઘનનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો. પ્રદર્શનકારીઓએ જે પ્લે કાર્ડ સાથે વિરોધ કરી રહ્યા હતા તેના પર "Men not ATM, men's rights a human rights, save family, save nation" જેવા શબ્દો લખેલા હતા. એક બોર્ડ પર 2014થી 2022 સુધીના પુરુષોની આત્મહત્યાના કેસના આંકડા લખવામાં આવ્યા હતા. પ્રદર્શનકારીઓએ "અમને ન્યાય જોઈએ છેના નારા પણ લગાવ્યા હતા.
जी, आपका नाम और आज किस चीज़ के लेके आप विरोध कर रहे हो?
मेरा नाम चिराग भाटिया है, मैं यहाँ सूरत का रहने वाला हूँ। हम लोग प्रोटेस्ट कर रहे हैं because Atul Subhash करके जो एक विक्टिम था, जिसने फेक केस की वजह से आत्महत्या की है 9/12 को, ठीक है, तो हम उसके खिलाफ प्रदर्शन कर रहे हैं कि उसको न्याय मिले और पुरुषों के लिए भी एक सही कानून बने। आज की तारीख में ऐसा हो रहा है कि कई सारी महिलाएं फेक केस कर रही है पुरुषों पे, जहाँ पे ये साबित भी हो जाता है कि ये केस एक गलत केस किया गया था, तो भी न्याय में उनके लिए कोई भी दंड का प्रावधान नहीं रखा गया है। तो हम ये चाहते हैं, हमारी संस्था ये चाहती है कि पुरुषों के लिए भी एक आयोग बने और हम पुरुष लोग भी अच्छे से न्याय प्राप्त कर सकें।
તમે આ અભિયાન ચલાવો છો, કેટલા વર્ષથી ચલાવો છો? આશરે કેટલા વર્ષ થઈ ગયા તમે?
12 વર્ષ થઈ ગયા છે સાહેબ, 12થી વધારે હશે, ઓછા નહીં હશે.
તો આ જે અભિયાન ચલાવો છો તમે, એમાં તમે કઈ રીતે પુરુષોને કઈ રીતે મદદરૂપ થાવ છો?
અમે પુરુષોની ટેકનિકલ મદદ કરીએ છીએ, how to fight. એક તો સૌ પ્રથમ તો અમે પહેલાં એ વિચારીએ છીએ કે એના મમ્મી પપ્પા બિચારા પરેશાન થઈ જાય છે.
અચ્છા,
બેન જ્યારે ઘર છોડીને જાય છે પછી આવા ખોટા ખોટા કેસ એક સાથે નાખે છે, બરાબર છે.
હા.
તો એમના પરિવાર બધાને, છોકરાના જે પરિવાર ખરું તેમને અમે પહેલાં મળીએ છીએ, સાચું શું છે ખોટું શું છે તે જોઈએ છે. પછી એ છોકરાને અમે સપોર્ટ કરીએ છીએ, એના પપ્પાને મમ્મીને એ લોકોના પૂરા ફેમિલીને અમે લોકો સપોર્ટ કરીએ.
તો તમે ફક્ત વિક્ટીમને નહીં પણ
પછી ત્યાર પછી પહેલાં એમના પપ્પા મમ્મીને સપોર્ટ.
તો તમે ફક્ત વિક્ટીમને જ હેલ્પ નથી કરતા, પણ એના પૂરા ફેમિલીને સપોર્ટ સિસ્ટમ પૂરી પાડો છો.
જી હા, જી
તો આ લોકો જે સ્ત્રીઓ હોય છે, જે આવી ગ્રીડી લાલચુ સ્ત્રીઓ હોય છે, એ કાયદાનો કઈ રીતે દુરુપયોગ કરે, શું કરે એ?
સાહેબ, આમાં છે ને એ લોકો 498 છે, 125 છે, ડીવી છે, આવા ખોટા ખોટા ફેક કેસીસ નાખે છે, બરાબર છે.
હા,
તો બિચારો પુરુષ ક્યાં જાય? હવે જો સાચો હોય તો તેના બધા ન્યાય તો આવે જ છે તમારી સામે. જો કાયદાકીય રીતે તમે 498ના કેસીસ જોવો છો તો 99.99% પુરુષ એમાં ઇક્વિટલ જાહેર થાય છે. તો તેવા તમે પોતે જ આંકડા જોઈ શકો છો સાહેબ. અમે પોતા કહેતા જ નથી કે આમાં શું છે શું નહીં.
તો તમે ન્યાયતંત્ર પાસે શું અપેક્ષા રાખો છો? ન્યાયતંત્ર?
ન્યાયતંત્ર માટે એક જ અપેક્ષા રાખીએ છીએ કે ચોખ્ખો ન્યાય કરો. જેમ સ્ત્રીને ન્યાય આપો છો તેમ પુરુષોને પણ ન્યાય આપો.
અચ્છા
બિચારાને એવું નહીં કરો કે મેન્ટેનન્સ ચૂકવતા ચૂકવતા બિચારો હેરાન થઈ જાય ને આવી રીતે સુસાઇડ કરે. ને બીજું કે મેન્ટેનન્સ ચૂકવે એ એની ફરજ છે, અમે ના નથી કહેતા, પણ એની કોઈ લિમિટ આવી. લિમિટ કરતાં વધારે પડતું મેન્ટેનન્સ ચૂકવો છો, પેલા પોતાના ઘરનું પરિવારનું પોતાનું ગુજરાન ચલાવે કે વાઈફનું ગુજરાન ચલાવે એવી હાલત થઈ જાય છે.
અચ્છા.
એટલે છેલ્લે ની છૂટકે ભાઈએ આત્મહત્યા કરવી પડે છે. ને આ વૈવાહિક
તો અચ્છા, હવે બીજું કે આ જે બધા આવા બધા સ્ત્રીઓ લક્ષી કાયદાઓ છે, તો આમાં વર્ષોથી આ રીતે કાયદા ચાલતા આવશે કે પછી એમાં કોઈ સુધારા વધારા થયા છે કે હવે કોઈ સુધારા વધારા થવાની?
કોઈ સુધારો વધારો થયો નથી. આજ દિન સુધી એક રૂપિયાનો સુધારો થયો નથી.
અચ્છા, આ દિન સુધી કોઈ
અમારી એક જ અવેરનેસ છે કે કોઈ પણ હવે પછી સુધારો આવે, કોઈ પણ પુરુષો માટે બી ન્યાય મળવો જોઈએ સાહેબ.
અચ્છા, 2015માં કંઈક સુધારો આવેલો?
એ અર્નેશ કુમારના જજમેન્ટનો આવેલો હતો, જે અર્નેશ કુમારે જે પોતે ફાઇટ કરીને આમાં એક લડાઈ લડી. 498ના કેસમાં પહેલાં એરેસ્ટ કરવામાં આવતા હતા, પપ્પા મમ્મી ફેમિલી જે કોઈના નામ લખેલા હોય તે લોકોને એરેસ્ટ કરવામાં આવતા હતા. હવે એ એરેસ્ટ નીકળી ગયું છે ને એ જે જામીન લેવાની હોય છે તે ખાલી પોલીસ સ્ટેશનમાંથી જામીન લેવી પડતી હોય છે.
અચ્છા અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ દૈવેશભાઈ. તમે આગળ પણ આ કાર્ય તમારું ખૂબ જી.
ને અમે લોકો આ કાર્ય છે ને ફ્રી ઓફ કોસ્ટમાં કરીએ છીએ. એક પણ રૂપિયો કોઈ પણ પાસે લીધો નથી ને લેતા નથી અમે લોકો.
અચ્છા, તમે કોઈ પણ જાતની આ હેલ્પ જે કરો છો એના બદલે કોઈ પણ આર્થિક સહાય લેતા નથી, તો પછી તમારું કઈ રીતે આ જે પ્રોગ્રામ છે તમારો?
લેતા નથી. અમે પોતે બધા નોકરી કરતા વ્યક્તિઓ છે, નોકરી કરીએ છીએ, દર રવિવારે મિટિંગ કરીએ છીએ.
અચ્છા,
એક ગાર્ડન છે જે સગરામપુરામાં આવેલો છે, જયંત પાઠક કરીને ગાર્ડન છે, ત્યાં અમે લોકો પોતે આ વ્યક્તિઓને બોલાવીએ છીએ, શાંતિથી વાત કરીએ છીએ ને પછી આગળનું કામ કરીએ છીએ.
હેલ્પલાઇન નંબર પણ છે આપનો કોઈ નંબર છે ખરો કોઈ વિક્ટીમને આવે?
હેલ્પલાઇન નંબર પણ છે સાહેબ, 08882498498.
અચ્છા, આ નંબર ઉપર જે વિક્ટીમ હોય.
એ ઓલ ઓવર ઇન્ડિયાનો નંબર છે ને અમે પોતે મહારાષ્ટ્ર અને ગુજરાત અમે પોતે અહીંયા હેન્ડલ કરીએ છીએ સુરત ખાતે.
અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ દૈવેશભાઈ. તમે ખૂબ ખૂબ આવી રીતે લોકોની સેવા કરતા રહો અને અમને એવું ઈચ્છીએ કે આગળ જ્યુડિશરી ન્યાયતંત્રમાં બી સુધારા વધારા થશે અને તમારી જેવા જે વિક્ટીમો છે એને ખૂબ ખૂબ મદદ થશે. ખૂબ ખૂબ ધન્યવાદ દૈવેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો સાહેબ.
આજે આજે જેન્ડર ઇક્વાલિટી અને કાયદામાં સંશોધન થયેલું હોતે અને પુરુષ અને સ્ત્રીના સમાન કાયદાઓ હોતે તો સુભાષભાઈએ આજે આત્મહત્યા કરવાની જરૂર નહીં પડી હોત. આજે જે એને ન્યાય મેળવવાની આજે અમારે રોડ ઉપર આજે પ્રોટેસ્ટ કરવાની જરૂર પડી છે તે જરૂર ના પડી હોત, અગર કાયદો બેલેન્સ હોતે. આજે પુરુષે પોતાનું નિર્દોષતા સાબિત કરવા માટે જે રીતના કપરા ચઢાણ ચડવા પડે છે કાયદાકીય રીતે, અને એની અંદર જે સમય પસાર થઈ જાય છે તેમાં પુરુષનું અડધું કે કદાચ આખું, અને આ સુભાષભાઈ જેવાનું તો આત્મહત્યા કરીને પોતાનું જીવન ટૂંકાવવા માટે ટૂંકાવી લે છે, એ ખૂબ દયનીય વાત છે. એટલે સંશોધન કરવાની કાયદામાં ખૂબ જરૂર છે, પુરુષ આયોગ બનાવવાની જરૂર છે.
પુરુષ આયોગ બનાવવાની જરૂર છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ તમારો.
મારું નામ છે પ્રજ્ઞેશ ત્રિવેદી.
અચ્છા,
આ મહિલા કાનૂનના જે દુરુપયોગ થાય છે એના વિરોધમાં આજે આ વિરોધમાં જોડાયો છું આંદોલનમાં. અને બીજું કે મેન્ટેનન્સના કેસો જે હોય છે તે પણ એક જાતનો અમુક લેડીસો એનો બિઝનેસ રૂપે યુઝ કરે છે. એક જાતનું એમણે કમાવાનું સાધન બનાવી લીધું છે મેન્ટેનન્સ કેસ.
ક્યાં આવેલા છો તમે અત્યારે?
અમે લોકો અત્યારે અહીં અમે લોકો આવેલા છે સુભાષ ની રેલીમાં.
તો આ શું છે તમારા હાથમાં?
મારા હાથમાં પોસ્ટર જે છે, જે હવે આ લોકો આત્મહત્યા કરે છે એના બારામાં છે, જેથી કરીને આવું ખોટું પગલું કોઈ ભરે નહીં, જેથી કાયદોનો કંઈક આ લોકો જે સ્ત્રીઓ છે તે દુરુપયોગ વધુ કે વધુ ને વધુ કરતા જાય છે, જેના કારણે એના ઘરવાળાથી માંડીને બધા જ પીડિત થાય છે. જે રીતના મા બાપ છે, એના ભાઈ બહેન છે, ખોટા રીતે આરોપો લગાવે છે એના પર, અને એ લોકો ખોટી રીતના એ લોકોને પણ સંડોવાવે છે આ બધા કેસો.
મિત્રો, આ છે અઠવા સર્કલ અને આજે આ બધા મિત્રો જે છે એ અહીંયા એક પ્રોટેસ્ટ કરવા આવેલા છે કે જેમાં સ્ત્રીઓ લક્ષીને કાયદા, સ્ત્રીઓ તરફેના કાયદાનો દુરુપયોગ કરી અને જે સ્ત્રીઓ પોતાના પતિ ઉપર, પતિના ઘરવાળા ઉપર કે પોતાના એના બહેનો અને એના જે બનેવીઓ હોય છે એના ઉપર ખોટા કેસો કરી મૂકતી હોય છે, તેવા પીડિત વ્યક્તિઓ અહીંયા આગળ એકઠા થયા છે. અને જે બેંગ્લોરમાં જે સુસાઇડ થયેલી છે એ સુસાઇડને એક આક્રમક રૂપ અને એક સમાજને સંદેશો જાય તેવું સ્વરૂપ આપવા માટે અહીંયા આ લોકો ભેગા થયેલા છે અને ખૂબ જ શાંતિપૂર્વક અને એક સાઈડમાં ઊભા રહી અને ટ્રાફિકને અડચણરૂપ ના થાય તે રીતે એક જાતની પ્રોટેસ્ટ કરતા આવેલા છે. તો આ લોકોને આપણે મુલાકાતે આવ્યા હતા અને આ રીતે એક આસ્થા ફાઉન્ડેશન ફેમિલી કે જે સુરત ખાતે ચાલે છે તેના આ બધા વિક્ટીમો, જે પીડિત વ્યક્તિઓ છે, જે કાયદાનો દુરુપયોગથી પીડિત વ્યક્તિઓ છે, તેઓ અહીંયા સાથે ભેગા થયા છે. અને આ જે વ્યક્તિઓ છે એ સ્ત્રી તરફેના કાયદાઓ હટાવવાની માંગ કરે છે અને એક પુરુષ આયોગ લાવવાની માંગ કરે છે. અને એક વિક્ટીમ જે છે જેને હાલતમાં જ સુસાઇડ કરી લીધી, જેનો ફોટો આપ તમે અહીંયા જોઈ શકો છો કે જે અતુલ સુભાષ કરીને એક વ્યક્તિ છે જેણે પોતાની પત્ની અને કાયદાઓથી તંગ આવી અને એક સુસાઇડ કરી લીધેલી છે, જે એક વેલ એજ્યુકેટેડ અને એક આશાસ્પદ યુવાન જેને કહી શકાય આપણે, એવો એક વ્યક્તિ હતો જેણે સુસાઇડ કરી લીધી. તો આ રીતે કોઈ પણ વ્યક્તિ સુરત પણ નહીં પણ કોઈ ગુજરાત કે પૂરા હિન્દુસ્તાનમાં કોઈ પણ વ્યક્તિ એ રીતે આત્મહત્યા ન કરી લે અને એવી રીતે કાયદાઓનો દુરુપયોગ થાય છે, પણ એની સામે એમને મદદ પણ મળતી હોય છે આવી સંસ્થાઓ દ્વારા, આવા વિક્ટીમો દ્વારા. તો આવી વ્યક્તિઓ, આવી જે સ્ત્રીઓ હોય છે એને અમને વ્યક્તિઓ આ વિપુલભાઈ રાણા છે, આપણે એમને મળીએ. તો વિપુલભાઈ, તમે અહીંયા શું કામ આવ્યા છો, શું કામ આવ્યા છો?
હવે આ સમાજની વ્યવસ્થા ને કોર્ટ કચેરી તંત્રની વ્યવસ્થા એવી છે કે માણસ સુસાઇડ કરી નાખે છે, એટલે એક મળી ગયા એ ખરાબ વસ્તુ છે એ સાબિત થાય છે, બરાબર છે. મર્દ કો ભી દર્દ હોતા હૈ, કાયદા કાનૂન બધા એક તરફના, મહિલા તરફના જ હોય છે અને બધા એ તરફ જ એ કરતા હોય છે, પણ મર્દ કો ભી દર્દ હોતા હૈ, એ માટે હું આ કહેવા માંગુ છું. ને એ માટે અહીંયા ગાડી અઠવા સર્કલ પર અમે આ મૌન એ પ્રદર્શન કરી રહ્યા છીએ એ કરવા માટે.
અચ્છા, આ કઈ જગ્યા છે?
Athwa gate circle, Surat.
Athwa gate, Surat. તો અત્યારે તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે, કેવા લોકો?
ઘણા લોકો અમને થમ્સ કરે ના બરાબર છે. ઘણા લોકો મોટે ભાગના કે આ ખરેખર જાગૃતિ આવવી જ જોઈએ.
આ તમે અત્યારે જે આ સ્ત્રીઓનો કેવો પ્રતિસાદ છે? સ્ત્રીઓ કઈ રીતે તમને જોવે છે?
જો સ્ત્રીની વિરોધમાં નથી, સ્ત્રી આપની બેન છે, માતા છે, એટલે સ્ત્રી કઈ આપના વિરોધમાં નથી, પણ સમાજમાં એક આવી રીતે તંત્ર થઈ ગયું છે એ બાબતે આ એ છે કે આની તરફ ધ્યાન આપો, નહીં તો કેટલા પુરુષો આવી રીતે કરશે. ખરેખર આ આત્મહત્યા કરી છે એ ખોટું થયું છે, એને કારણે આ એ કરવામાં આવે છે. આગળ જતા આ સ્ટોપ થાય.
ખૂબ ખૂબ ધન્યવાદ વિપુલભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.